હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મજામાં જઈશો. તો આજે આપણે જવાનું છે રાજકોટમાં ફુવારાની ખરીદી કરવા. ચાલો જઈએ. આ હેલિકોપ્ટર હવે કાઢે છે હવે બહાર. આપણું હેલિકોપ્ટર આવી ગયું છે.
હેલિકોપ્ટર આવી ગયો.
હેલિકોપ્ટર આવી ગયું. હાલો,
આવડે ને ઉડાડતા?
આ હેલિકોપ્ટરના ડ્રાઈવર છે. આજે ડેમેથી ઉપડ્યું છે હેલિકોપ્ટર. હવે ક્યાં લઈ જઈએ નક્કી નહીં હવે હેલિકોપ્ટરને.
બેહાડી અમે. હા ભાઈ, હવે હેલિકોપ્ટર પુગાડે તો હસું આવડે ને હેલિકોપ્ટર વાળાને.
ડ્રાઈવર પાછા જો પાયલોટ પાયલોટ બરોબર હાંકતા નથી હવે.
પાયલોટ જાય છે ધનાધન.
પાયલોટ જો હુતા હુતા હાંકે છે.
પાયલોટ ઊંચો ઉડાડ.
પાયલોટ અંદર નથી જોતા. હેલિકોપ્ટર તો ફૂલ હાલે છે કે અહીંયા સોરઠિયાવાડી તો પુગાડી દીધા પાંચ મિનિટમાં. આ આપણે સોરઠિયાવાડી વિમાનના ડ્રાઈવરે ફૂલ હાંક્યું છે હેલિકોપ્ટરને. સોરઠિયાવાડી સરકાર. ફૂટ રોડ ઉપર આપણને સેકન્ડ ગાડીઓ પણ મળી જાય છે અહીંયાથી. સેકન્ડ ગાડીઓ અહીંયાથી મળી જાય. આ બધી સેકન્ડ ગાડીઓ, ટુ વ્હીલ સેકન્ડ ગાડીઓની બજાર છે અહીંયા આખી. કમિશન ઉપર મળી જાય છે. ધીમે ધીમે અહીંયા બધી મળી જાય સેકન્ડ ગાડીઓ. અમારા હેલિકોપ્ટરના ડ્રાઈવરે અહીંયા પોગાડી દીધા બસ સ્ટેન્ડે. એટલું હાંચ્યું એટલું હાંચ્યું કે બસ સ્ટેન્ડે પૂગી ગયા. શું કે મહિપતસિંહ?
ભાઈ ઘટે નહીં, ડ્રાઈવર એક નંબર. આગળનો મોરો આખો બેવડો વાર દીધો, કાચ તૂટી ગયો, પણ મૂક્યું નહીં હો લીવર ખેંચી જ લીધો તો
હા, કાચ હોતક તોડી નાખ્યો તમે.
આ કાચે તોડી નાખ્યો. જો બધા
અહીંયા આગળથી જોવો તમે, કાચ હોતક તોડી નાખ્યો એટલી ગાડી હાંકી.
મોરે મોરો જ લીધો.
હા, શિવાજી મહારાજની રેલી જો. પાણીની મોટરું પણ મળી જાય, સબમર્સિબલ પંપ.
ખેતીવાડીના સાધનો બધા મળી જાય. આપણે ઇલેક્ટ્રિક બજાર, આ જનરેટર અહીંયાથી મળી જાય. અહીંયા સિસોડા પણ મળી જાય. ભાઈ પાયોનિયરમાં ફુવારા લેવા આવી ગયા છે ભાઈ અરે મહીપતસિંહ.
મહિપતસિંહભાઈ.
હા, ટપકને લગતી બધી સાધન સામગ્રી અહીંયાથી મળી જાય છે. હોલસેલ ભાવે મળી જાય છે. ફુવારા લીધા દરબારે ચાલીસ ફુવારા આપે.
આ ફુવારો છે ને જીરા માટે બહુ કામ આવે. આમ આમ ફેરા કરે, ઓછું પાણી જોઈએ અને કામ બહુ સારું છે.
કોન્ટેક નંબર આપ્યો છે, તમે કોન્ટેક કરી લેજો. અલગ અલગ ફુવારા
તમારે લેવું હોય તો અહીંયા આવજો. પાયોનિયર. તો ભાઈ આપણા ફુવારી ભેગા સાપડા લીધા છે.
ખરીદી કરી છે અમારે દરબારે
પથરો ભર્યો.
આપણા.
આ અમારો મમરોભાઈ બેઠા બેઠા ખર્ચા કરાવે.
હા, આશ્રમ રામકૃષ્ણ યાજ્ઞિક રોડ ઉપર આપણે આવી ગયા છીએ.
યાજ્ઞિક રોડ, રામકૃષ્ણ આશ્રમ. આ
આ આપણે આશ્રમ છે, રામકૃષ્ણ આશ્રમ શોરૂમ. અહીંયા અનિલ કપૂર આવ્યો તો ઉદઘાટન કરવા મલબારનું ડાયમંડ જ્વેલર. આ આપણે ઇમ્પિરિયલ હોટલ આવી. અહીંયા ક્રિકેટરો બધા અહીંયા રોકાવા આવે. ઇમ્પિરિયલ હોટલ, મોટા મોટા વીઆઈપી લોકો અહીંયા આવે. ફૂલ ટ્રાફિક રાજકોટમાં. મારો હેલિકોપ્ટર બસ સાઈડમાંથી હોતંગ નીકળી જાય સામાન લઈને.
આખો કોથરો ભરીને આવ્યો, કોથરામાંથી બિલાડું ન નીકળે એ જોવાનો રહ્યો.
મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.